Pandesara: બોગસ મેડિકલ સર્ટિફિકેટના આધારે ઝોલાછાપ તબીબો દ્વારા મેડિકલ પ્રેક્ટિસ કરવાનો મામલામાં પોલીસ તપાસમાં ઝોલાછાપ તબીબોના વધુ બોગસ ડોક્ટરોના નામ સામે આવ્યા છે. મુખ્ય આરોપી રસેશ ગુજરાતી સહિત ત્રણ લોકો વિરુદ્ધ ખટોદરામાં વધુ એક ગુનો નોંધવામાં આવ્યો છે. બોગસ મેડિકલ ડિગ્રી બનાવી આપતા ત્રણ ઝોલાછાપ તબીબો સામે ગુનો નોંધાયો છે. પાંડેસરા અને ખટોદરામાં બોગસ મેડિકલ સર્ટિફિકેટથી પ્રેક્ટિસ કરનારા ઝોલાછાપ તબીબોના મોટા અને નવા ખુલાસાઓ થયા છે. પોલીસે પાંડેસરા વિસ્તારમાં બોગસ મેડિકલ સર્ટિફિકેટના આધારે ઝોલાછાપ તબીબો દ્વારા મેડિકલ પ્રેક્ટિસ કરવા અંગે તપાસને આગળ વધારતા અનેક નવા ગુનાઓનો પર્દાફાશ કર્યો છે. મુખ્ય આરોપી તરીકે ઓળખાતા રસેશ ગુજરાતી સહિત ત્રણ લોકો વિરુદ્ધ ખટોદરામાં વધુ એક ગુનો નોંધવામાં આવ્યો છે. આ ઉપરાંત અન્ય ત્રણ ઝોલાછાપ તબીબોને બોગસ મેડિકલ ડિગ્રી બનાવીને પ્રેક્ટિસ કરવા માટે ગુનો દાખલ કરાયો છે. આ લોકો માત્ર બોગસ સર્ટિફિકેટના આધારે એલોપેથીની મેડિકલ પ્રેક્ટિસ કરતા હતા. ખટોદરા પોલીસ કર્મીઓએ આ કઠોર અને બોગસ મેડિકલ પ્રવૃત્તિઓના સામે કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે. પોલીસ દ્વારા કરવામાં આવેલી દરખાસ્ત મુજબ આઝાદનગર, ભટાર, સોમનાથ સોસાયટી અને અલથાણ વિસ્તારમાં આવેલી વિવિધ ક્લિનિક પર દરોડા પાડવામાં આવ્યા છે. આઝાદનગરમાં વિનાયક ક્લિનિક, ભટારમાં ચક્રવર્તી ક્લિનિક બિલાલ મસ્જિદ નજીક છે અને અલથાણ રોડ પર અરુણ કુમાર પદ્માવ નાયક ક્લિનિક. આ તમામ ક્લિનિક પર દરોડા પાડી પોલીસે બોગસ મેડિકલ પ્રેક્ટિસ કરતા ચાર મુખ્ય તબીબો પર ગુનો દાખલ કર્યો છે. ગુનાઓ નોંધાયેલા તબીબોમાં યમુના પ્રસાદ, શીતલા પ્રસાદ મિશ્રા, કૌશિક ગોપાલ ભૌમિક અને ડોક્ટર અરુણકુમાર પદ્માવ નાયકનો સમાવેશ થાય છે. આ સાથે જ બોગસ મેડિકલ સર્ટિફિકેટ આપનારા ડોક્ટર બીકે રાવત, રસેશ ગુજરાતી અને ઇરફાન વિરુદ્ધ પણ વધુ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સુરત શહેર પોલીસ ઘણા સમયથી જે ખોટા ડિગ્રીધારક ડૉક્ટરો છે તેમની ચકાસણી કરે છે અને સામાન્ય પ્રજા સાથે હેલ્થના ભાગરૂપે કોઈ છેડછાડ ન થાય તે અનુસંધાને અવારનવાર ચેકિંગ રાખવામાં આવતી હોય છે. ગઈ તારીખ 30મીના રોજ મહેરબાન નાયબ પોલીસ કમિશનર ઝોન 4 સાહેબની સૂચના મુજબ શંકાસ્પદ સ્થળો તથા વિસ્તારો ચેક કરતા ખટોદરા પોલીસને બાતમી હકીકત મળેલ કે ત્રણ ડૉક્ટર કે જે પોતે ખોટી ડિગ્રી ધરાવીને દવાખાનું ચલાવી રહ્યા છે. જે હકીકત મળતા જગ્યા પર વેરીફાઈ કરી આરોગ્ય સાથે સંકલન કરતા માલુમ પડેલ કે ત્રણ ડૉક્ટરો પોતે ખોટી ડિગ્રી ધરાવી દવાખાનું ચલાવે છે, જેના આધારે પોલીસે તેઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સર, કઈ ડિગ્રી હતી? ક્યારથી પ્રેક્ટિસ કરી રહ્યા હતા?
પ્રેક્ટિસ છેલ્લા ત્રણેક વર્ષથી કરી રહ્યા હતા, સ્લમ વિસ્તારમાં કરી રહ્યા હતા અને ડિગ્રી તેમની બીએએમએસ હતી, જે અગાઉ પણ આપણે આ ટાઈપના ગુના ડિટેક્ટ કરી ચૂક્યા છીએ કે જેમને ખોટી ડિગ્રી મેળવી અને પોતે દવાખાના ચલાવતા હોય છે.
ખટોદરા પોલીસની ટીમે આ કેસની તપાસ કરતી વખતે આપત્તિજનક દસ્તાવેજો, બોગસ મેડિકલ ડિગ્રી અને એન્ટી ડોક્ટર મટીરીયલ પણ જપ્ત કર્યા છે, જેની આગળની તપાસમાં અનુરૂપ કાર્યવાહી કરવામાં આવશે. આ તપાસ આગળ વધારી રહી છે અને વધુ ગુનાઓ સામે લાવવામાં આવશે, જેથી અયોગ્ય રીતે મેડિકલ પ્રેક્ટિસ કરતા તબીબોને કાયદાની દિશામાં કઠોર શિક્ષા અપાશે.